દાહોદ જિલ્લાના રણિયાર ગામે પણ આસ્થા અને શ્રદ્ધાની પરંપરા વચ્ચે ચૂલનો મેળો યોજાયો હતો, જેમાં ધગધગતા અંગારા ઉપર વૃદ્ધો, યુવકો, મહિલાઓ, બાળકો સહિત તમામ લોકોએ ચાલીને પોતાની બાધા પૂર્ણ કરી હતી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામ નજીક આવેલા રણિયાર ઇનામી ગામ ખાતે આવેલા શ્રી રણછોડરાયજીના મંદિરના પટાંગણમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે બપોરના સમયમાં ગામના પટેલો દ્વારા ઊંડો અને લાંબો ખાડો ખોદવામાં આવે છે અને તેમાં જેની માનતા ઠંડી ચૂલની હોય તે શ્રદ્ધાળુને ઠંડી ચૂલ ચલાવવામાં આવે છે. ત્યારબાદ ગરમ ચૂલ સળગાવવામાં આવે છે અને તેમાં લાકડાઓ સળગાવી તેના અંગારા કરવામાં આવે છે અને તેમાં ઘીની આહુતિ આપીને આગની જ્વાળાઓ કાઢવામાં આવે છે. તે બાદ નજીકમાં આવેલા તળાવમાં તમામ લોકો પલળીને આ ધગધગતા અંગારાઓ ઉપર ચાલીને પોતાની આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમા ગણાતી પ્રથામાં પોતાની બાધાઓ પૂર્ણ કરવામાં આવે છે. ઉઘાડા પગે શ્રદ્ધાળુઓ અંગારાઓ ઉપર ચાલીને પોતાની માનતાઓ પૂર્ણ કરતા હોય છે. ત્યારે આ ચૂલના મેળામાં ગામે ગામથી લોકો આવતા હોય છે અને મેળાનો આનંદ ઉઠાવી આસ્થા અને શ્રદ્ધા સાથે મજા માણતા હોય છે. આ મેળામાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો તૈનાત રહેતા હોય છે. ત્યારે રણિયાર ગામે યોજાતા ચૂલના મેળામાં આવેલા શ્રદ્ધાળુઓ તેમજ ગામના લોકોનું શું કહેવું છે, સાંભળીએ તેમને.
દાહોદ જિલ્લાનું ઝાલોદ તાલુકાનું રણિયાર સરકારી ગામમાં આવેલ છે, જેની અંદર પાટીદાર સમાજ, આદિવાસી ભાઈઓ, પ્રજાપતિ, કોળી એમ તમામ પ્રકારની જાતિઓ વસે છે. હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે શ્રી રણછોડરાયજીના પટાંગણમાં એક મોટો ચૂલનો ધૂળેટીનો મેળો ભરાય છે. આ મેળાનું એક આગરું મહત્ત્વ છે. તેની અંદર મંદિરના પટાંગણમાં 1.25 હાથ લાંબી, 1.25 હાથ પહોળી અને 5.25 હાથ ઊંડી એક ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોના અને શહેરી વિસ્તારોના ભક્તજનો, ગ્રામજનો શ્રી રણછોડરાયજીની પોતાની માનતા લઈ અને અહીંયા ચૂલ ચાલવા આવે છે. સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર અંગારા સળગાવ્યા પહેલાં જેની માનતા ઠંડી ચૂલની હોય તેઓ ઠંડી ચૂલ ચાલીને શ્રી રણછોડજી આગળ પોતાની માનતા પૂરી કરતા હોય છે. ત્યારબાદ બપોરના 1થી 2ના સમયની અંદર ગરમ ચૂલ સળગાવવામાં આવે છે, જેની અંદર 15થી 20 મણ લાકડા સળગે છે. આ લાકડાના ધગધગતા અંગારા કરવામાં આવે છે. આ અંગારાની અંદર શુદ્ધ ઘી હોમવામાં આવે છે. શુદ્ધ ઘી હોમ્યા બાદ તેની કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. આ જ્વાળાની અંદર આવેલા ભક્તજનો શ્રી રણછોડરાયજીનું નામ લઈ અને ખુલ્લા પગે પોતાની આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસથી પોતાની માનતા પૂરી કરવા માટે ગરમ અંગારાની અંદર ચાલતા હોય છે.
ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર ગામની અંદર રણછોડરાયનું મંદિર આવેલું છે. તે ઐતિહાસિક અને ઘણું પુરાણું છે. આ દિવસે હોળીના બીજા દિવસે ધૂળેટીનું આયોજન કરેલું હોય છે. તેની અંદર રણછોડરાય મંદિરના પટાંગણની અંદર ઠંડી ચૂલ સવારે 11 વાગે, જે મંદિરના દરબારની આગળ જ 5.25 ફૂટ લાંબી અને 2.25 હાથ પહોળી ચૂલ ખોદવામાં આવે છે. તેમાં સવારે 11 વાગે ભાવિક ભક્તો ત્યાં આવે છે અને ઠંડી ચૂલ ચાલી અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આ ચૂલની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ ગામડાઓમાંથી ભાવિક ભક્તો આવી અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે, શ્રદ્ધા અને વિશ્વાસથી આવે છે. ત્યાર પછી બપોરના સમયે 1 વાગે ધગધગતા લાકડા અંદર અંગારા કરી અને પછી તેના કોલસા કરી તેમાં ઘી હોમી અને પછી દરેક ભક્ત પગની અંદર કંઈ પણ પહેર્યા વગર દરેક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી એની અંદર ચાલી અને પૂર્ણ કરે છે. આજ દિન સુધી એવો એક પણ બનાવ નથી બન્યો કે કોઈ પણ ભક્તને, નાનું બાળક હોય કે મોટો ઉંમરલાયક હોય કે કોઈ પણ હોય, તેમને કોઈ પણ પ્રકારની તકલીફ આજ સુધી પડી નથી. જે ભગવાન રણછોડરાયની આ કળિયુગની અંદર ખૂબ જ એમનો કૃપા છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આસ્થા અને વિશ્વાસથી દરેક રાજ્યમાંથી, આજુબાજુના રાજ્યમાંથી દરેક ભક્તો પણ અહીંયા આવે છે અને સાથે સાથે અમારા પટેલ સમાજ તરફથી મંદિર પટાંગણની અંદર એક ભંડારાનું આયોજન કરેલું હોય છે. તેમાં ભક્તો અને મેળાની અંદર આવેલા તમામ ભક્તોને પ્રસાદીનું, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તે દરેક ભક્તો પ્રેમથી, શ્રદ્ધાથી, વિશ્વાસથી લે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે.
ઝાલોદ તાલુકાના રણિયાર ગામે અહીંયા દર વર્ષે ચૂલનો મેળો ભરાય છે. હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે અહીંયા મેળો ભરાવવામાં આવે છે અને વર્ષો જૂની દાદાઓ પરદાદાઓના વખતથી આ પરંપરા ચાલતી આવી છે અને અહીંયા બધા દૂર દૂરના શહેરોમાંથી, દાહોદ, આપણે પંચમહાલમાં, રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી, ગુજરાતમાંથી લોકો બધા પોતપોતાની માનતાઓ લઈ અને અહીંયા ચૂલ ચાલવા માટે આવે છે. ધગધગતા અંગારાઓ પર લોકો અહીંયા પોતાની માનતા લઈને ચૂલ ચાલતા હોય છે. એમાં એમને કોઈ પણ પ્રકારની હાનિ કે કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી અને રણછોડરાય બધાની મનોકામનાઓ પૂરી કરે છે.
ઝાલોદ તાલુકાના રણિયાર ગામમાં હોળીના બીજા દિવસે ધૂળેટીનો મેળો ભરાય છે. તે પરંપરા મુજબ રણછોડરાયની કૃપાથી માનતા માને છે લોકો અને ચૂલનો મેળો ચૂલના મેળામાં ચાલે છે માનતા રાખી અને ઠંડી ચૂલ ચાલે અને ગરમ ચૂલ છે. ગરમ ચૂલ ચાલવાથી કોઈને કોઈ પ્રકારની ઈજા થતી નથી અને રણછોડરાય એમની માનતા પૂરી કરે છે.
દર્શક મિત્રો, આદિવાસી સમાજની રૂઢિ પરંપરાઓથી જોડાયેલા તેમજ લોકસભાની ચૂંટણીના તમામ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓન કરી અમારી સાથે જોડાયેલા રહો તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ. ફરી મળીશું નવી નવી માહિતીઓ અને જાણકારીઓ સાથે.